કરુણા અભિયાન હેઠળ ડભોઈમાં ઉત્તરાયણ પર્વ પર પક્ષીઓને બચાવવામાં આવ્યા હતા, તો ઈજાગ્રસ્ત પક્ષીઓની સારવાર કરવામાં આવી હતી.
ડભોઈ તાલુકામાં કરુણા અભિયાન અંતર્ગત વનીકરણ વિભાગ અને સ્થાનિક સેવાભાવી સંસ્થાઓના સંયુક્ત પ્રયાસોથી અનેક પક્ષીઓને નવજીવન મળ્યું છે. તો બીજી તરફ કલેક્શન સેન્ટરો દ્વારા ત્વરિત કામગીરી હાથ ધરીને પક્ષીઓના જીવ બચાવવામાં આવ્યા હતા. પતંગની દોરીથી ઘાયલ થતા પક્ષીઓને તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી. 2 દિવસમાં અલગ અલગ પાંચ પક્ષીઓના જીવ બચાવવામાં આવ્યા હતા. તો પતંગની દોરીમાં ફસાયેલા અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા પાંચ પક્ષીઓને રેસ્ક્યુ કરીને તેમનો જીવ બચાવવામાં સફળતા હાંસિલ કરી હતી. જો કે દોરીના ઊંડા ઘાને કારણે સેવાભાવી સંસ્થાઓ દ્વારા પક્ષીઓની સર્જરી અને પ્રાથમિક સારવારની સઘન વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.